દુર્ગા પરમ સનાતની, જગકી સૃજનહાર, આદિ ભવાની મહાદેવી, સૃષ્ટિ કા આધાર. રાજ રાજેશ્વરી મા ભગવતી એ તો સૃષ્ટિનો આધાર છે. મા ભગવતીના પરમધામ અંબાજીમાં આજે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના મંગલમય શુભારંભ પ્રસંગે માને મળવા લાખો ભાવિક ભક્તો દૂર દૂરથી અરવલ્લીના આંગણે પધારી રહ્યા છે. ભક્તિના ભાવ સાથે પરિક્રમા પથ પર અલગ અલગ યાત્રાઓ પ્રયાણ કરી રહી છે. બે હજાર પચીસના પરિક્રમા મહોત્સવના પ્રથમ દિવસે માઈ ભક્તો દ્વારા પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એકાવન પાલખીઓ દ્વારા સુસજ્જ યાત્રાનો શુભારંભ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. દરેક શક્તિપીઠ પર એક પાલખી મૂકતા મૂકતા આ યાત્રાળુઓએ તેના અંતિમ પડાવે પહોંચી પરિક્રમા પૂર્ણ કરી પાવન ભૂમિમાં પુણ્યનું ભાથું ભર્યું હતું. પરિક્રમાના પાવન પ્રસંગે મા અંબાના ચરણોમાં નતમસ્તક થવા હરહૈયું તત્પર છે. આપ પણ પધારો, મા અંબાનું આપ સૌને આમંત્રણ છે. મા આપણા સૌ પર અમી દ્રષ્ટિ રાખે તેવી આરાધના સાથે જય અંબે.